Hello friends, welcome back my YouTube channel. તમે બધા કેમ છો? I hope બધા મજામાં હશો અને સ્વસ્થ હશો. તો આજે હું હાઈ પ્રોટીન એવા મગનું શાકની રેસીપી બનાવવાની છું. તો સૌથી પહેલાં મેં અહીંયા કઢાઈ લીધી છે, એમાં ઓઇલ એડ કર્યું છે અને મેં મસ્ટર્ડ ઓઇલ લીધું છે, એટલે આપણે એને બરાબર ગરમ થવા દઈશું કે જ્યાં સુધી એ એના ઉપર બબલ્સ ના આવી જાય, કેમ કે મસ્ટર્ડ ઓઇલ જો કાચું રહેશે તો ટેસ્ટમાં સારું નહીં લાગે, એટલે એને બરાબર ઉકળવા દેવાનું છે. મસ્ટર્ડ ઓઇલ બરાબર ગરમ થઈ જાય એટલે એના ઉપર બબલ્સ આવશે અને બબલ્સ આવ્યા પછી આપણે એમાં જીરું એડ કરીશું અને જીરુંને આપણે બરાબર તતડવા દઈશું. જીરું તતડી જાય એટલે આપણે એમાં હિંગ એડ કરીશું. હિંગ એડ કર્યા પછી આપણે થોડીવાર થવા દેવાનું છે. પછી આપણે એમાં આગળ આખા મસાલા એવા લવિંગ, મરી, તમાલપત્ર, લાલ મરચું એડ કર્યું છે અને પછી ટેસ્ટ માટે મીઠો લીમડો એડ કરીશું. એને આપણે બરાબર સાતળવા દઈશું. એમાં મેં આમાં એક ઝીણું સમારેલું એક મરચું એડ કર્યું છે અને એક ડુંગળી એડ કરી છે. એને આપણે બરાબર સાતળવા દઈશું અને એમાં થોડું આપણે મીઠું બી ઉમેરીશું, જેથી કરીને ડુંગળી બરાબર ચડી જાય, સંતળાઈ જાય. અને ડુંગળી અને બધું સંતળાઈ ગયા પછી આપણે સૂકા મસાલા એડ કરીશું, જેમાં હળદર, ધાણા જીરું પાવડર અને લાલ મરચાંની પેસ્ટ, જે હું ઘરે બનાવું છું, એ હોમમેડ છે. એમાં આદુ અને લસણ બી મેં એડ કરેલા છે. હવે આપણે એને બધું મિક્સ કરી દઈશું અને એમાં મેં ઝીણા સમારેલા બે ટામેટા એડ કર્યા છે. એને આપણે બરાબર મિક્સ કરીને ચડવા દેવાના છે. આને આપણે બરાબર હલાવતા રહેવાનું છે, જેથી કરીને નીચે એ બળી ના જાય અને બધું સરસ બરાબર મિક્સ બી થઈ જાય. તો ગાઈસ, તમે જોઈ શકો છો ટામેટા અંદર બરાબર એક રસ થઈ ગયા છે અને એનો કલર બી સરસ આવ્યો છે. થોડી વાર ચડવા દઈશું, જેથી કરીને ટામેટા કાચા ના રહે અને ખાવામાં બી એ સારા લાગે. તો ટામેટાને આપણે આને બરાબર હલાવીશું ફરીવાર અને જોઈ લઈશું કે આપણા ટામેટા ચડી ગયા છે કે કાચા છે. આમાં મેં થોડું પાણી બી એડ કર્યું છે, જેથી કરીને આપણે જે વઘાર છે આપણો નીચે બળી ના જાય અને તેલ સરસ રીતે ઉપર આવી જાય.
થોડી વાર આપણે એને થવા દઈશું. તેલ છૂટું પડે છે તો આપ જોઈ રહ્યા છો. એને થોડી વાર હલાવીને પછી આપણે એમાં આગળની પ્રોસેસમાં જે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે, બાફેલા મગ, તે એડ કરીશું. બાફેલા મગમાં હાઈ પ્રોટીન હોય છે, જેનાથી આપણને ભરપૂર માત્રામાં પ્રોટીન મળે છે અને આપણી બોડી માટે ખૂબ જ જરૂરી છે. તો અઠવાડિયામાં એકવાર જરૂર મગ અને મગથી બનતી કોઈ બી રેસીપી, કોઈ બી વાનગી યા રેસીપી આપણા આહારમાં ઇન્ટેક કરવી જોઈએ. આમાં મેં જરૂરિયાત પ્રમાણે પાણી એડ કર્યું છે, જેથી કરી શાકની ગ્રેવી થોડી પતલી બને અને રાઈસ કે પરોઠા કે રોટલી સાથે આપણે ખાઈ શકીએ છીએ. તો ગાઈસ, તમને આ રેસીપી ગમી હોય તો મને લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો અને તમારા ઘરે આ રેસીપી જરૂર જરૂર ટ્રાય કરજો. અને ગાઈસ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મને મોટિવેશન મળે છે અને અવનવી આવી વાનગી હું બનાવીને તમારા સુધી હું પહોંચાડી શકું. ડ્રાય રોસ્ટ ધાણા બી એડ કર્યા છે. અને હા ગાઈસ, મગનું શાક ઘણી બધી રીતથી બનાવી શકાય છે. કોઈ સ્પાઇસી ખાવાનું પસંદ કરે છે તો તીખું બનાવે છે અને કોઈને ગળ્યું ભાવે છે તો કોઈ ગળ્યું શાક બનાવે છે. બંને રીતે બની શકે છે અને બંનેને રોટલી, ભાખરી કે પરોઠા સાથે એને આપણે રાઈસ સાથે એને ખાઈ શકીએ છીએ. તો અહીંયા આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ગાઈસ. જો તમને આ રેસીપી ખરેખર પસંદ આવી હોય તો પ્લીઝ મને લાઇક, શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ બી જરૂર કરજો. હવે આને હું એક બાઉલમાં કાઢી દઈશ અને તમને સર્વિંગ ડીશમાં સર્વ કરીને બતાવીશ કે આપણા હાઈ પ્રોટીન એવા મગનું શાક કેવું બન્યું છે અને લુકવાઇઝ બી કેવું લાગે છે એ હું તમને આગળ બતાવું છું. તો ગાઈસ, તમે આ ફાઇનલ આપણા મગનું શાક જોઈ શકો છો. એને મેં ડીશમાં સર્વ કરી દીધું છે. તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you guys.